જો ભાઈ, આ સાલના નવા કંકોડા આવી ગયા છે, જોઈ લો. આજે તારીખ 4/7/2025. જોઈ લો, નવા કંકોડા આવી ગયા. જો, આ સાલના નવા કંકોડા. હજી થોડા મળ્યા છે, હજી બીજા ગોતવાના બાકી છે. આટલા મળ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લો આ સાલના, આજે તારીખ 4/7/2025. જોઈ લો નવા કંકોડા આ સાલના. જો આ બગીચામાંથી વીણ્યા છે. જો હાલો, જેને ખાવા એને મોકલી દે. કોને જોતા છે કયો, એને આ કંકોડા મોકલી દે. હા, 500 રૂપિયા થાય છે હો ભાઈ કિલોના. જેને જોતા એને કયો એટલે પહોંચી જાય. હા, બસ બસ. આ સાલના પહેલાં કંકોડા મુહૂર્તના છે, એટલે ભાવ તો થાય છે. જો આ વરસાદે હરુડે છે, ચાલુ વરસાદે વીણ્યા છે અહીંયાથી. બોલો, છે ને મસ્ત આ સાલના નવા કંકોડા 250 જેવા જડ્યા છે, બરોબર. એટલે આ સાલનું પહેલાં મુહૂર્ત છે હજી કંકોડાનું. તો પછી હાલો બધા કંકોડાનું શાક ખાવા માટે.